જગન્નાથજી મંદિરના પ્રાંગણથી નગરચર્યા માટે નીકળશે. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા પૂર્વે અનેક મહોત્સવો ઉજવાતા હોય છે. આ વખતની રથયાત્રામાં મંદિર ટ્રસ્ટની અરજીને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર શ્રી તરફથી જે પરમિશન આપવામાં આવે છે એની આપણે ચર્ચા કરીએ. જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે પરંપરાગત અને સાંસ્કૃતિક પૂર્ણ હોય છે તે નિયત માર્ગો ઉપર દર વર્ષે જે રસ્તા ઉપરથી નીકળે છે એ રસ્તા ઉપરથી જ પસાર થશે, એમાં કોઈ પણ જાતનો કોઈ ફેરફાર નથી. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં સૌથી આગળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને જે આગેવાની લેતા હોય છે એ 18 ગજરાજો શણગારેલા ગજરાજો રહેશે. તે પછી 101 ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. તે પછી 30 અખાડા, જેમાં અલગ અલગ પ્રકારના કસરતો કરતા અખાડિયાનો ભગવાન જગન્નાથજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરતા રહેશે. અલગ અલગ સુરોમાં 18 ભજન મંડળીઓ ભગવાન જગન્નાથજીને ભજન સંભળાવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ 1000થી 1200 ખલાસી ભાઈઓ રથ ખેંચતા રહેશે. તે પછી જે ઉત્સવો ઉજવાય છે તેમાં આજે આપણે થોડેક વારમાં જોઈશું કે ભગવાનના શૃંગારના આભૂષણોના છેલ્લા 2 મહિનાથી જે તૈયારીઓ ચાલે છે તેનું નીચે પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. એ ઉપરાંત 14 દિવસ પછી ભગવાન જ્યારે 15મા દિવસે અમાસના દિવસે નિજ મંદિરે પધારશે ત્યારે લગભગ 2500 સાધુ સંતો જે અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સમગ્ર ગુજરાતમાંથી આવતા હોય છે. ભગવાન જગન્નાથજીની જે પહિંદ વિધિ છે, જે પહિંદ વિધિ એને કહેવાય છે કે ભગવાન જગન્નાથજીને રથ આગળ સોનાના સાવરણીથી ઝાડુ લગાવીને પાણી છંટાવ કરે અને રથ ખેંચીને પ્રસ્થાન કરાવે. તે આ વર્ષે પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિધિ સંપન્ન કરશે અને રથ ખેંચીને રથયાત્રા પ્રસ્થાન કરાવશે.
ઘણા સમયથી આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો ભગવાન પાસે આવતા હોય, ભગવાન પોતે પર એ લોકોને ઘરે દર્શન આપવા નીકળતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે મંદિર તરફથી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે. એ પ્રસાદની વ્યવસ્થામાં 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી અને દાડમ. આ નેત્રોત્સવ વિધિ અમાસના દિવસે કહેવાય છે કે ભગવાન મોસાળમાં વધારે પડતા ફ્રૂટ અને ઋતુફળ અને મીઠાઈઓ ખાવાથી બીમાર થઈને આવ્યા છે, એમની આંખો આવી જાય છે, જેની આજની ભાષામાં આપણે કંજક્ટિવાઇટિસ કહીએ છીએ. એટલે ભગવાન 14 દિવસ ક્વોરન્ટાઇન રહે છે. ક્વોરન્ટાઇન શબ્દ આપણે કોરોનામાં શીખ્યા છે લગભગ, પણ આપણા ધર્મશાસ્ત્રોમાં હજારો વર્ષ પહેલાથી જ ક્વોરન્ટાઇન શબ્દ છે, જેને અનવસર કહેવાય છે. તો ભગવાનની આંખો ઉપર વૈદિક મંત્રોચ્ચાર કરીને પાટો બાંધવામાં આવશે, જેને ઉપેણા કહેવામાં આવે છે. અને એ ઉપેણા રથયાત્રાના દિવસે મંગલા આરતી પછી છોડવામાં આવે છે. એ લગભગ 2 લાખ ઉપેણા પ્રસાદ ભક્તોમાં પ્રસાદ તરીકે વેચાશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે જે પ્રસંગો ઉજવાય છે તે આજ પછી અમાસના દિવસે ભગવાનના નેત્રોત્સવ વિધિ થશે. સાધુ સંતો માટે ભંડારાનું આયોજન કરેલ છે અને સંતોનું સન્માન પણ કરવામાં આવશે. આ વખતે એકમના દિવસે એટલે કે 26મી તારીખે સવારે 10 વાગે ભગવાનને સોના વેશમાં શૃંગાર કરવામાં આવશે. ભગવાન જગન્નાથજી નગર દેવતા તરીકે પૂજાય છે, એટલે એ પ્રકારનો એમનો શૃંગાર કરવામાં આવશે. 10:30 વાગે મંદિર પ્રાંગણમાં ત્રણેય રથોની પ્રતિષ્ઠા વિધિ થશે અને 11 વાગે જે ગજરાજો 27મી તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને આગેવાની લેવાના છે તે તમામ ગજરાજોની પૂજન વિધિ થશે. બાકી જે સાંજે શાંતિ સમિતિને લોકો મહંતશ્રીને શુભેચ્છા મુલાકાત માટે આવતા હોય છે અને રથયાત્રાની શુભેચ્છા આપતા હોય છે. તેમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ 6:30 વાગે મંદિરે પધારશે અને ભગવાનના જે 27મી તારીખે જે ખીચડી પ્રસાદ ધરાવવામાં આવશે તે ખીચડી પ્રસાદના બે ત્યાંથી લઈને આવશે. સાથે ભગવાન જગન્નાથજીની આરતી પૂજન કર્યા પછી મહંતશ્રીને શુભેચ્છા પાઠવશે.
સાંજે 8 વાગે મહાઆરતીનો કાર્યક્રમ હોય છે 26મી તારીખે. 27મી તારીખે સવારે 4 વાગે મંગળા આરતી. અને આ વર્ષે પર આપણે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી મંગળા આરતીના મુખ્ય અતિથિ તરીકે રહેશે. 4:30 વાગે જે ખાસ વિશિષ્ટ પ્રસાદનો ભોગ હોય છે, આપણે આખો વર્ષ લગભગ 56 ભોગના પ્રસાદ ભગવાનને ધરાવતા હોઈએ છીએ, પણ રથયાત્રાના દિવસે સવારે 4 વાગે ભગવાનને ખીચડી, દહીં અને કોળાના શાક એ ભોગ ધરાવવામાં આવે છે. 5 વાગે ભગવાનને રથમાં બિરાજમાન કરવામાં આવશે અને ભગવાનને જ્યારે રથમાં ભગવાનને પ્રસ્થાપિત કરવામાં આવશે તે સમયે ભગવાનનો અતિ પ્રિય આદિવાસી નૃત્ય હોય છે. તે આદિવાસી નૃત્ય જે આપણા ગુજરાતના રાસ ગરબા ભગવાન કૃષ્ણથી સંબંધિત છે તેવા ભજનો અને વૈદિક મંત્રોચ્ચાર રહેશે, એ કરતા રહેશે. 7 વાગે રથયાત્રાનો શુભારંભ, જેને પહિંદ વિધિ કહેવામાં આવે છે, તે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સંપન્ન કરશે. બહાર ગામથી આવનારા લોકો ને દરેક જગ્યાએ રથયાત્રા ઉપર ક્યાં રથ ઊભા રાખવામાં આવશે, 10 મિનિટ કે 5 મિનિટ, તે સુવિધા માટે એક ટાઈમ ટેબલ આપેલો છે કે આ જગ્યાએ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર ખાસ કરીને જ્યારે પ્રારંભ થાય તે પછી મ્યુનિસિપલ કોર્પોરેશન, રાયપુર ચકલા, ખાડિયા, કાલુપુર સર્કલ, સરસપુર અને સરસપુરથી જ્યારે રિટર્ન થઈ જાય ત્યારે ફરીથી કાલુપુર સર્કલ, પ્રેમ દરવાજા, દિલ્હી ચકલા, શાહપુર દરવાજા, આરસી હાઈસ્કૂલ, ઘીકાટા, પાનકોર નાકા, માણેક ચોક, પછી નિજ મંદિરે લોકોના દર્શન થશે. એક જ જણ બોલો.
મહેન્દ્રભાઈ, સાદગીથી રથયાત્રા નીકળવાની એક વાત પણ વહેતી થઈ.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા કોઈ મનોરંજનનું સાધન નથી, આ ભક્તિ સભર યાત્રા છે. અને ભગવાન જ્યારે આપણે દુઃખમાં હોઈએ, કોઈ પણ પ્રકારને આપણને દુઃખ હોય તો ભગવાન સામે ચાલીને આપણે ઘરે આવે છે, એ સાંત્વના માટે આવે છે. લોકોની પરીક્ષા કરવામાં આવે છે કે આખા વર્ષમાં તમે કેવી રીતે રહ્યા, શું દુઃખ સુખ દુઃખની ચર્ચા કરતા હોય છે ભગવાન. ત્યારે એમાં સાદાઈ કે એવું કોઈ શબ્દ હું નથી માનતો કે આ કંઈ મનોરંજનનું સાધન છે જેને આપણે મનોરંજન આ વખતે છોડી દેવું છે. આ તો ભક્તિ છે. ભગવાનનો ભક્તિ કરીશું તો જે બી આપણા ઉપર વિપત્તિ છે એ પણ દૂર થશે અને આપણા ભવિષ્ય માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે ભગવાન આવી કોઈ દુર્ઘટના ન બને અને આપની સૃષ્ટિ રચના છે, આપની સૃષ્ટિ રચનામાં સર્વ સુખી સંપન્ન રહે, વસુધૈવ કુટુંબકમની બધામાં ભાવના રહે અને સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયાની ભાવનાથી તમામ જે સૃષ્ટિ છે એ સુખી સંપન્ન રહે એ પ્રકારે આપણે પ્રાર્થના કરીશું.
महेंद्र भाई, टोटल ये रथ, तीनों रथों का बीमा क्लेम कितना होता है और जो नवा रथ बनाया था उसका टोटल बजट कितना था?
ये रथ का तो वो 2 साल पहले ही बना है।
उसका कितना?
वो 96 लाख में, 96 लाख का बजट था, 96 लाख में बना।
और इस बार इंश्योरेंस कितना है?
इंश्योरेंस हर बार एज यूजुअल, पिछले साल जो था ना, वो इस बार भी 1 करोड़ का है। वो 1 करोड़ का जो होता है, वो मंदिर परिसर तक ही वो इंश्योरेंस रहता है। मंदिर परिसर के बाद वो इंश्योरेंस इम्प्लीमेंट नहीं होता है।
एक रथ का 35 लाख अप्रोक्सीमेट बोला।
हाँ, रथ का नहीं इंश्योरेंस होता है, मूव इंश्योरेंस होता है। जो मंदिर प्रांगण में अगर न करे नारायण કોઈ બનાવ બને ત્યારે લોકોને રાહત મળે એના માટે મૂવ ઇન્સ્યોરન્સ એને કહીએ છીએ. એ મંદિર પ્રાંગણ સુધી જ હોય, રથનું ઇન્સ્યોરન્સ નથી હોતું.